હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અમે મમ્મી દીકરા છે ને, જો આ મદલકના લીંબુ છે, એ લીંબોળીની ડાળખી અમુક વચ્ચે વચ્ચે નડતી હતી ને એ કાપી છે અને બાકીના લીંબુ જો આ રોજ છે ને એવડા એવડા લીંબુ ઉતરે, તો આ લાડવા લાડવા જેવડા છે એ લીંબુ મસ્ત એકદમ પાકેલા સરસ છે. તો આપણે છે ને ઘરની જ લીંબોળી છે, તો આપણે ઘરના લીંબુ છે, મોટા મોટા અવડા અવડા લીંબુ છે જો. તો આપણે છે ને અહીંયા જે આથેલા લીંબુ છે એ ઘરના જ છે, એ બનાવવાના છે.
તો આપણે જેટલા જો આથેલા લીંબુ છે એ આથવાતા ને આપણે, તો એના માટે આપણે મોટા મોટા અને જેટલા જોતા હતા ને એટલે કાથરોટ ભરી અને લીંબુ છે એ લઈ લીધા છે. અહીંયા આપણે હળદર લઈ લીધી છે અને મીઠું છે એક વાસણમાં આપણે મિક્સ કરવા માટે એ લઈ લીધું છે. અહીંયા આપણે છે એ પ્લાસ્ટિકની બરણી લીધી છે. ઘણા છે એ કાચની બરણીમાં પણ આથેલા લીંબુ હોય ને એ આથતા હોય અને પ્લાસ્ટિકની બરણી હોય એમાં પણ તમે આથી શકો. તો આપણે સાફ કરેલી એકદમ કોરી છે એ બરણી છે એ લઈ લીધી છે. તો આપણે લીંબુ છે એ આથેલા બનાવવા માટે આટલી વસ્તુની જરૂર પડશે.
હવે આપણે
એક ચાકુ લઈ લેશું અને એક લીંબુ લઈ લેશું. તો લીંબુના આ પાછળનો આવો ભાગ હોય ને ત્યાંથી આપણે કટ કરવાનું છે. આ પોઈન્ટનો ભાગ હોય ને ત્યાંથી લીંબુને કટ નથી કરવાનું. અને આપણે છે એમાં આ રીતના જેમ આપણે ભરેલું શાક કરીએ અને ચાર કેમ ફાડા કરી એ રીતના આ રીતના જોઈ લ્યો. આપણે આ રીતના લીંબુમાં ચાર ચેક્સ છે એ પાડવાના છે. ઘણી વખત ઘણા લોકો છે એ એમ કહેતા હોય કે આવા ચાંદાવાળા લીંબુ હોય તો બગડી જતા હોય, પણ અમે વર્ષોથી આ લીંબુ છે એ બનાવીને તો આ લીંબુ છે એ ઝાઝો સમય પડ્યા રહે ને તો પણ છે એ બગડતા નથી અને ખાવાની છે ને એ ખૂબ જ મજા આવે છે. તો આપણે બધા લીંબુમાં છે એ આ રીતના ચાર ચાર ફાડા છે એ કરી લેવાના છે.
આપણે લીંબુ છે એ કાથરોટમાંથી નીચે રાખી દીધા છે અને બાકી છે આપણે ચાર ચાર ચેક્સ પાડી અને લીંબુને છે એ કાથરોટમાં મૂકતા જાવું. પહેલાં આપણે બરણીમાં જેટલા હમાયને એટલા જ છે એ કાપી લેવું ને પછી જેમ જેમ જરૂર પડશે એમ મૂકતા જાવું. આ લીંબુ છે ને એ તમને પેટમાં દુખાવો થતો હોય કે પેટમાં દુખતું હોય કે વાયુ થતું હોય ને, ઘણાઈને ટાઢી ગાંઠ ઉપડતી હોય ઘણાઈને, તો આ આથેલું લીંબુ તમે નૈણા કોઠે એટલે કે સવારના પોરમાં નૈણા છે આનું પાણી પી જાવ કે આ લીંબુ છે એ તમે આથેલું ખાઈ જાવ ને તો તમને છે ને એ ક્યારેય પેટમાં ન દુખે અને તમને જે ટાઢી ગાંઠ થતી હોય ને એ પણ છે એ આનાથી મટી જાય. એટલે આથેલા લીંબુ છે ને એના ફાયદા ઘણા બધા છે.
જો આપણે આ રીતના લીંબુ છે એ એટલા કટ કરી લીધા છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. અહીંયા આપણે એક વાસણ લઈ લેશું. એની અંદર અહીંયા મેં એક મોટી બધી ચમચી છે એ હળદરની લઈ લીધી છે.
અને હવે આપણે 3 મોટી મોટી ચમચી છે એ મીઠું ભેળવી દેશું. મીઠું અને હળદર છે એ તમે મીઠાનું પ્રમાણ છે એ થોડુંક વધારે રાખવું અને હળદરનું પ્રમાણ છે એ થોડુંક આ રીતના ઓછું રાખવું. એટલે બંને હવે આપણે આ બંને વસ્તુ મિક્સ કરી લેશું. જેમ જો વધારે લીંબુની અંદર છે એ હળદર મીઠાની જરૂર પડશે અને ઘટશે તો આપણે ફરી પાછું હળદર અને મીઠું છે એને મિક્સ કરી અને લઈ લેશું. પહેલાં આપણે થોડુંક જ છે એ હળદર મીઠું છે એને મિક્સ કરવાનું છે. તો આપણે હળદર અને મીઠું વ્યવસ્થિત રીતે મિક્સ છે એ કરી લીધા છે ને હવે આપણે એક લીંબુ લેવાનું છે. એની અંદર છે એ આ રીતના ચારે બાજુની સાઈડ છે એ હળદર મીઠું છે એ વ્યવસ્થિત રીતે ભરી દેવાનું છે. અને પછી છે એ આપણે આ બરણીની અંદર આ રીતના છે એ મૂકતું જવાનું છે. ઘણા લોકો છે એના લીંબુ છે એ આથેલા રહેતા નથી અથવા તો બગડી જાય છે, ઘણીવાર ફૂગ ચડી જાય એ રીતના થતા હોય. તો આપણે લીંબુનું આ Athanu આથેલા લીંબુનું બનાવીને એમાં મીઠાનું પ્રમાણ છે એ થોડુંક વધારે રાખવું. અને ઘણી વખત છે એ બધાય હળદર અને મીઠાવાળા કરી અને પછી આ અથાણાની અંદર છે એ પાણી નાખતા હોય, તો આપણે આ અથાણાની અંદર પાણીનો ઉપયોગ છે એ કરવાનો જ નથી. આ LimbunuAthanu છે એ 2થી 3 વર્ષ સુધી એમનેમ પડ્યું રહેશે ને તો પણ આમાં કાંઈ થશે નહીં. અને આ Athanu છે ને જેમ જેમ જૂનું થાય ને એમ એમ આ છે એકદમ પોચું સરસ થતું જાય અને ખાવાની છે ને વધારે મજા છે એ ત્યારે જ આવે છે. આ આથેલા લીંબુ છે એને આપણે આ રીતના આથી લેવાના છે અને પછી આને હલાવી દેવાના છે. રોજ એકાદ વાર છે એને હલાવવું, જેથી કરી અને આમાં મીઠાનો ભાગ હોય ને તો એ હલાવીએ ને તો પાણી સરસથી થતું જશે. આપણે આની અંદર પાણી છે એ જરાય એટલે જરાય નથી નાખવાનું. અને થોડાક લીંબુને છે એ આ રીતના દબાવી દબાવી અને બરણીમાં ભરવાના છે એટલે સરસથી રહી જશે. બરણી છે એ સરસથી ભરાઈ ગઈ છે અને અહીંયા આપણે છે એ આ થોડાક છે એ મીઠું અને હળદર વધ્યા છે એ આપણે આની અંદર નાખી દેવાના છે, એટલે આનું છે એ પાણી થઈ જશે. આપણે આમાં પાણી નાખવાની છે એ જરાય જરૂર નહીં પડે. અને હવે આપણે આને પેક કરી દેશું.
જેટલા લીંબુ જોતા હતા એટલા આપણે આથી લીધા અને બાકીના લીંબુ છે ને એ આપણે બીજાને આપી દેશું. ઘણા લોકોને છે એ અમારી આ લીંબોડી છે ને એના લીંબુ આપીએ છીએ અને ઘણી વખત તો અમારે આથેલા લીંબુ છે ને મામા માસીની છોકરીઓ જે લોકો આવે ને એ આથેલા લીંબુની બરણી હોય ને એ લઈ અને હેને એ વયા જાય. એટલે અમે વધારે પડતા છે એ લીંબુ છે એ અવારનવાર છે એ જેવા પાકે અને એવું થાય ને ત્યારે અમે આથી લઈએ છીએ. જો આપણા બરણી છે એ લીંબુની ભરાઈ ગઈ છે. આપણે આમાં કોઈ પાણીનો ઉપયોગ છે એ કરવાનો નથી. એટલે આ લીંબુ છે એને આપણે રોજ એકાદી વાર છે એ ખાલી આમથી આમ ખાલી હલાવતું રહેવાનું છે. એટલે આમાં મીઠું છે એનું પાણી છે એ થઈ જશે અને આ લીંબુ છે એ મહિનો દિવસ પછી કે 15 દિવસ પછી છે એ ખાધા જેવા થાય છે. અને આ લીંબુ જોઈ લ્યો, આ એક વર્ષ દિવસ પહેલાંના અમારા આથેલા લીંબુ છે, તમે જોઈ લેજો એકદમ ગળેલા. અને આ લીંબુ છે ને એ ખાવાની ખૂબ જ મજા છે એ આવે છે. અને આમાં છે એ પાણી પણ જોઈ લ્યો નાખેલું નથી. અને આ લીંબુ છે એ અમે આ જ રીતના આથીએ છીએ. તો ઘણી વખત ઘણા લોકોના લીંબુ છે એ આથતા હોય તો એમાં ફૂગ ચડી જતી હોય કે એ લીંબુ છે ને એ બગડી જતા હોય કે ગંધાઈ જતા હોય, એ રીતના થઈ જતા હોય. તો આપણે છે ને આ રીતના તમે છે એ ઘરે આથેલા લીંબુ છે એ જરૂરથી આથજો, તો તમારા લીંબુ પણ છે એ વરસ 2 વરસ કે 3 વરસ સુધી છે એ બગડશે નહીં. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી છે એને શેર કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.